એ બધું રાખ્યું.
જય દ્વારકાધીશ મિત્રો, આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી કરશન આહિર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને સાથે સાથે વીડિયો શેર કરી દેજો અને ખાસ વિડીયોના અંત સુધી બના રહેજો અને મજા આવે તો વધુમાં વધુ વીડિયો શેર કરજો. સિહોર તાલુકાનું ઢૂંઢસર ગામ છે, ત્યાં સહીએ. અને આમ તો આપણે પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના ઘણા બધા ગામડા છે જેમાં આપણે રાત દિવસ ચોવીસ કલાક સેવા આપીએ છીએ. અને અત્યારે રાતનો સમય થઈ ગયો છે અને હજી હમણાં હું ઘડીક પહેલા બે બળદને ગૌશાળાએ આશરો આપી અને આવ્યો છું. આ ફરી પાછો એક બળદ આપણને ઢૂંઢસર ગામમાં દેખાણો છે અને એક બળદ હજી ઓલી બાજુ છે અને પકડવાનો છે. પણ ખાસ વાત કરવું છે સેવાની, તો હું જે એમ કહેવાય કે બિનવારસી અને નિરાધાર છે એને હું અડધી કલાકમાં કલાકમાં બને એટલો બને એટલો વહેલીથી વહેલી તકે એ અબોલ જીવોની સેવા આપું છું. અને આ બળદ છે તમે જોઈ શકો છો, ગઢે ગટપણમાં આવ્યો છે એટલે કોઈ ખેડૂત ભાઈએ છોડી મૂક્યો છે. એટલે ખાસ તો જો તમે સપોર્ટ કરવા માંગતા હોય તો મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી અને સાઈડમાં મારું સ્કેનર આપું છું અને મારા મોબાઈલ નંબર ઉપર મારું ગૂગલ પે ચાલુ છે, ફોન પે ચાલુ છે. તમે મને પેમેન્ટથી પણ સપોર્ટ કરી શકો છો, જેથી કરી વધુમાં વધુ અબોલ જીવોની સેવા કરી શકું. પણ ખાસ કરશનભાઈ આહિરની યુટ્યુબ ચેનલ છે, એમાં ખૂબ જ સરસ મજાના વીડિયો અપલોડ થાય છે અવારનવાર, એટલે ખાસ એમની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો. અને આ બિનવારસી બળદ વઢિયારો બળદ કહેવાય, કયો વઢિયારો બળદ, આ બળદ છે. આના શિંગડા બિંગડા તમે જોઈ શકો છો, આમ ઉતારીને વ્યવસ્થિત રાખ્યો છે. એટલે આને હું અહીંયાથી હાંકવા નથી લઈ જતો, પણ અહીંયાથી આને હું ગૌશાળાએ રિપેર કરી રહ્યો છું, જેથી કરી અને અત્યારે ખૂબ ઠંડીની સિઝન છે એટલે બળદ અવારનવાર ઓથારો ગોતતા હોય બેસવા માટે, એટલે આપણે એને પૂરેપૂરી સગવડ સાથે અહીંયાથી રિપેર કરી અને સરસ મજાની ગૌશાળા આવું છે ત્યાં બને એ ગૌશાળામાં જલ્દીથી જલ્દી રિપેર કરશું. અને સાથે સાથે આ બળદને ગટપણ આવ્યું એટલે ખેડૂત ભાઈ આને રિલીઝ કરી દીધો છે, કેમ કે આને જરૂર નથી ને, હવે ખેડૂત ભાઈને જરૂર નથી એટલે આને છોડી મૂક્યો છે. બાકી જો આનો આ ગોદલ્યો અને આનો વાસડો હોત તો આની કિંમત એને ખબર થાત, પણ એને કિંમત નથી ખબર, કેમ કે એને જરૂર પૂરી થઈ ગઈ છે એટલે એને આની કિંમત ન ખબર હોય. પણ આની કિંમત કોઈક જીવદયા પ્રેમી હોય એ જાણી શકે અને એ સમજી શકે. એટલે મારી જેવો કોઈ જીવદયા પ્રેમી હોય તો એ વહેલી તકે મારો કોન્ટેક્ટ કરે અને બને એટલા જલ્દીથી જલ્દી આવા બિનવારસી બળદ જે ખેડૂતના ખીલેથી છૂટેલા બળદ હોય એને અમે ગૌશાળાએ રિપેર કરી રહ્યા છીએ. હું બધી જગ્યાએ વીડિયો નથી બનાવતો અને બધી જગ્યાએ વીડિયો બનાવવું એ મારા માટે યોગ્ય વસ્તુ નથી, કેમ કે હું જો વીડિયો બનાવવામાં રહું તો સેવા ઓછી થાય. એટલે ખાસ આપણે સેવા ઓછી નથી કરવાની, સેવા વધુમાં વધુ થાય એના માટેના પ્રયાસ છે. એટલે આ બળદ જુઓ તમે, શાંતિથી ઊભો છે અને આના બધી બાજુ શરીરમાં અત્યારે ઓલા કાંટા કહેવાય ને આપણે, એ કાંટા ખૂતેલા છે. એટલે ખાસ એ બળદને અમે રેસ્ક્યુ કરી અને અહીંયા બાંધી અને હમણાં એ કાંટા ખેંચી લઈશું. પણ ખાસ ખાસ તમે મને ધારો એ રીતે સપોર્ટ કરજો, જેથી કરી અને હું વધુમાં વધુ અબોલ જીવોની સેવા કરી શકું. અને હું ઘણીવાર કહેતો હોઉં કે લોકો મને સપોર્ટ કરે છે, એટલે એ તમામ દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ હંમેશા મારી સાથે રાખજો. પણ બળદની જ્યારે જરૂર હોય તો એ આપણે બળદની એમ કહેવાય કે આપણી મજબૂરી હોય તો એ બળદ આપણી પાસે રાખતા હોય, આપણી જરૂરિયાત પૂરી થઈ જાય એટલે રોડે રજડ કરતા મૂકી દેતા હોય છે. પણ એવું ન કરવું જોઈએ. કિસાન મિત્ર, ખેડૂત મિત્રના હોવાના નાતે હું આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું કે બળદને કોઈ દિવસ છોડતા નહીં. અને જો છોડો છો તો એ પહેલાં એકવાર અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. આ મારો વોટ્સઅપ નંબર છે, કોલિંગ નંબર છે અને આ નંબર ઉપર મારું ગૂગલ પે પણ ચાલુ છે. તો અવશ્ય તમારથી થાય એટલે મને સપોર્ટ કરજો, જેથી કરી અને આવા બિનવારસી બળદને હું વહેલી તકે ગૌશાળાનો આશરો આપી શકું અને બને એટલો વહેલીથી વહેલી એ બળદને હું ગૌશાળા પહોંચાડી શકું, જેથી કરી અને ભૂખ, તડકો, ઠંડી અથવા કોઈ પણ અન્ય જાતની પણ એને ભૂખ વેઠવી ન પડે. કેમ કે આ વલખા મારે આપણી હાટું, આપણા ખીલેથી છોડ્યા એટલે એને વલખા મારવાનો સમય આવ્યો છે. તમે જોઈ શકો છો વઢિયારો કાન માંડે છે. એટલે આ બળદ એમ કહેવાય કે કદાચ તમે દંતાળ, રપટો, બેલો અથવા ગમે એવું સાહણું જોડી દીધું હોય ને તો એ આમ માથું હેઠું કરીને હાલ્યો જાય પાટલામાં, એ આપણી જવાબદારી. એટલે આ ઈમાનદાર બળદ હતો, ઈમાનદાર બળદ હતો પણ ખેડૂત ઈમાનદાર નહોતો એટલે એને આને છોડી મૂક્યો. એટલે કાંઈ વાંધો નહીં, છોડ્યો અને મુબારક, એને મૂક્યો અને મુબારક. એટલે ખાસ આ બળદની હું વેદના સમજુ છું. એટલે આ બળદને અહીંયાથી લઈ અને સરસ મજાની ગૌશાળા આવેલી છે ત્યાં આપણે નક્કી કરીએ અને વહેલી તકે, અત્યારે તો અંધારું થઈ ગયું એટલે અત્યારે નહીં જાય, પણ સવારે વહેલી તકે આ બળદને અહીંયાથી લઈ અને સરસ મજાની ગૌશાળાઓ છે ત્યાં રિપેર કરશું, જેથી કરી એનું જે ગઢપણનું જીવન છે, જે એમ કહેવાય કે એને આરામ કરી અને પેટ ભરી અને આરામ કરવાનો વારો આવે, એ પૂરેપૂરો ઈમાનદારીથી એને મળે, એ સારું જીવી શકે, સારું ખાઈ શકે અને સારી જગ્યાએ બેસી શકે, એના માટેના પ્રયાસ હતા. તો વધારે કાંઈ.